હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? તો જો આજનો બ્લોગ family બ્લોગ આવશે. જો વિરમ ઝાલા ડિસ્કો કરે, કોઈ કોઈ નહીં.
પણ હજી હજી સુધી હું એમ નથી બોલ્યો કે હેલો ગાઈસ.
One hundred rupees received on Bharat Pay.
તમે ના બોલો તો કઈ નહીં. શું થયું ના?
તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, આજે અમે કોમેડી વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છીએ. જબરજસ્ત કોમેડી વિડીયો આવશે અમારી વિરમ ઝાલા બ્લોગમાં. આ એક એક્ટર છે, સરપંચ.
સરપંચ
જો સરપંચ સરપંચ અને ઉપસરપંચ બનાવ્યા અમે.
સરપંચ, ઉપ સરપંચ હો, સાચી વાત છે.
તો મોટો ફેવર હરો.
સરપંચની ફ્રેન્ડ ફોલોવિંગ તો વધી હો.
તો દોસ્તો, જબરજસ્ત વિડીયો બનાવવાનો છે અને વિરમ ઝાલા બ્લોગમાં આવવાનો છે. અને આ જે વિડીયો શૂટિંગ કરીએ છીએ એ આ બ્લોગ અમારી વિરમ ઝાલા family બ્લોગમાં આવવાનો છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલ બે લાખને અઠ્ઠાવન હજાર પહોંચી જશે.
એ મિલન, આ મોચો બધાની પથારી ફેવરે, આપણે મોચો ફેવરિયા બધાય.
Thank you. તો વિડીયો ચાલુ.
મોચાની પથારી ફેવરો તમે,
ના, મોચો બધાની પથારી ફેવરે, આપણે મોચો ફેવરીએ. આપણે આપણે એક વિડીયો બનાવે, ખબર હે?
મોચા પથારી ના આવે.
લે પેલી પકડ, મેલો ઈટ મેલો. હવે
થોડી મોટી ઈટ આવશે.
ઓહો,
આપણે વિડીયો ચિયો બનાવવાનો?
વિડીયો.
સરપંચની ફ્રેન્ડ ફોલોવિંગ.
હા, સરપંચના ફેન ફોલો
સરપંચ ક્યાં ઘરની બહાર ચમ નહીં ન્યા કરતા?
ફેન ફોલોવર વધી ગયા તમને નહીં કરતા તાન.
ના, પબ્લિક એવું નહીં,
જેવું વધી ગયું.
હા, એવું હોય.
પબ્લિક બહુ ભેગી થઈ જાય હે.
લેણિયા તો નહીં આવતા
એટલે કે ના, તમારા ફોલોવર વધારે ને એટલે એટલે સરપંચ બોલે કે ના ના એવું નહીં, એટલે કે જેના જોડી પૈસા લીધા ને એરા આવી જાય હે,
તાન. એવું છે ઉઘરાણિયા.
ઉઘરાણી આવી જાય હે.
લાવ એ પકડ લે, તું પેલો કેમેરો પકડ,
હાલ મિલન તો
લે આ ફોન પકડ, કાળું ના પર હો રાખજે.
તું તૈયારી કર,
બોલવાનું નહીં તારા.
ચાલુ કર હેડો જલ્દી.
હવે આ શિખર આમથી આમ દાહ આમથી આમ દાહ, ફૂદડીઓ ફર્યાડા જ ઊંચા નહીં આવતા.
વાયરો કરું ને થોડો, અમારા કલાકારોનો થોડી હવા આડે ને.
એ તો એસી મેલાબી પડે કલાકાર.
વિડીયો બનાવતા એટલે બંધ જ કરવાનો
અત્યારે હવે એસી ની દેશીના હા ને એસી મિલાવી
એસી ખેતરમાં એસી મેલાવાનું, એનો વ્લોગ આવશે હો.
આપણા
આપણે ખેતરમાં એસી મેલાવાનું.
એસી આયરો મસ્ત આવે હ. એસી નો કરતા અરે દેશી ખાવો હારો.
ના,
તો દોસ્તો જુઓ, વિવો વી ફિફ્ટી આની અંદર અમારો વિડીયો જોજો.
કેમેરાનું રિઝલ્ટ એક નંબર.
આ
તમે બહાર નથી ઉતારો.
આ કેમેરાનું રિઝલ્ટ જબરજસ્ત આવે છે. જો ખાલી કેમેરો જુઓ,
અમુક વિડીયો આવતા હશે એમાં, એ વ્લોગમાં, એ
જોઈ લો,
આ કેમેરો જોવાનો,
ચેનલમાં.
જો રિઝલ્ટ ખાલી.
આ જો આ કેમેરો જો ખાલી, એ નહીં એ જા દે તો કશું ના આવે.
આ જો મસ્ત.
લા પેલું
આ કેમેરાના વિડીયો આવતા હશે ચેનલમાં.
તો આ માઇક આવી ગયો. જોઈ બધ ભરાવાનું પેલું. હા, હમ
એ બાજુ
તમે બધા કોમેડી કરો, હું વિડીયો ઉતારો.
હાલો,
ના ભાઈ,
જો કેમેરો સાફ કર્યો, થઈ જાય ચાલુ.
સેટિંગ કરી દેવાનું.
કમ્પ્લીટ હેડા બનાવવાનું છે ડાયરેક્ટ આપણે.
વિડીયો બતાય મને.
શું કહેવાનું? હું અહીં કહું તો સરપંચ હમણાં કેમ બહાર નીકળતા નહીં?
હમ હમ
સરપંચ ઘરની બહાર તમે નહીં નીકળતા
ઘરની
મારે કોઈ કહેવાનું?
એટલે કે બહાર નીકળું ને તો પબ્લિક બહુ ભેગી થઈ જાય,
વ્યવસ્થિત બહુ ભેગી થઈ જાય.
હમ
બરાબર?
એટલે પછી મારે એમ કહેવાનું કે તમારા ફેન ફોલોવર વધારે ખરે ને, એટલે પછી ઊંચું થઈ જાય. એ કે ના ના, ઉઘરાણીયા
હમ
ઉભરો નહીં વધારે આવી જાય.
ઉઘરાણીયા ઉઘરાણીયા વધારે ભેગા થઈ જાય. સમજા બની કે હું આવું
આટલા એનું ઉભા રહેજો હો.
એટલે ચાલશે ને?
ઓહો, તો મારા ચોપલાના ઓમ થઈને ઓમ થઈ જાય.
પબ્લિક બહુ ભેગી થઈ જાય એમ કહેવાનું ને.
હા,
કહું, હું સીધો આવીને એમ કહું કે સરપંચ તમે ચોય દેખાતા નહીં?
આ બાજુ બે આટલા આટલા બે જે તમે તો
ઘરની
આ ઘર
આવીને ઉભા રહો
બહાર તમે નહીં નીકળતા એમ કહેવાનું.
એટલે કોઈ દેખાતા નહીં, ઘરની બહાર તમે નીકળતા નહીં, તો હું આમથી આવું.
એટલે બરોબર બરોબર ઈ જાઓ.
આટલે જ ઉભા રહો એટલે ચાલે.
મારે મારે બેહવાની જગ્યા રાખે.
અરે
બેહવાનું
હા
હારે
બસ
હું વિડીયો આ બાજુથી લેવો પડે. આ તો આપણું કાઢ લેવું આપણે.
ચાલ કાઢ લેવું અત્યારે કોમ કર.
કેટલી વાર ના વિડીયો બનાવવાની પણ ચાલો,
ચાલો ઓહો સરપંચ તમે હમણાં દેખાતા નહીં, ઘરની બહાર નીકળતા નહીં.
ઘરની બહાર નીકળું એટલે પબ્લિક બહુ વધી જાય છે.
બંધ કરી ભેગી થઈ જાય, ઘરની બહાર નીકળતા નહીં.
પબ્લિક બહુ ભેગી થઈ જાય.
રાખો
નહીં મજા આવે.
નહીં બતાવી પબ્લિક બહુ ભેગી થઈ જાય એમ
હા, એટલું ના હોય છે,
કે
એ જીજાને નહીં હાલવાનું.
પછી જ મસ્ત આવે. એ પછી અવરું પર દોઢું.
મોચો આમ દોઢો કરવો હે?
ના ના, ચાલશે ચાલશે ચાલશે.
ના ફાવતું દોઢો કરું
હું અહીંથી આવું. તો સરપંચ ચમ છો? આમ કહો સરપંચ ચમ છો?
હા હા,
ચમ આયા? તારી કેમ કે ચમ આયા? તો હમણાં જો દેખાતા નહીં, ઘરની બહાર નીકળતા નહીં.
અમરે ઘરની બહાર ચમ નહીં કરતા?
હા, ભાડ્યા નહીં એટલે કટકો કટકો લે, પણ મસ્ત બનાવી.
કટકો નહીં લે આવો, કટકામ તો પછી નહીં મજા આવે.
એટલે મારે ચમ આયા એમ કે આનું પેલા.
એ
હા એમ બેહવા દે.
કર ચાલો.
કરો
સરપંચ
ચમ આયા
ના લે, ઉભા રાખો. આઈન ચોક
તમે બુડો ઉતાવળિયા બહુ.
તું આઈન કહેવાનું. એ સ્ટાર્ટ.
સરપંચ
ચમ આયા?
ચમ દેખાતા નહીં, ઘરની બહાર નીકળતા નહીં?
મારા બહાર નીકળું એટલે પબ્લિક બહુ ભેગી થઈ જાય છે.
ઓ તમારા ફેન ફોલોવર વધારે ખરા ને એટલે.
અલ્યા ના ના એવું નહીં, ઉઘરણિયા બહુ આવે હ.
હા ઉઘરોણિયા વધારે ભેગા થઈ જાય એવું આવો તો
ઉઘરાણીયા બહુ ભેગા થઈ જાય ને.
ઉઘરાણીયા વધારે ભેગા થઈ જાય.
પેલું કાપી નાખ.
પેલું કાપી નાખ.
એ સ્ટાર્ટ.
ઉઘરાણીયા બહુ ભેગા થઈ જાય હ.
લોકોને બૂચ જ મારે. હા,
બરોબર.
તો દોસ્તો, અમારા ફોનનું રિઝલ્ટ જુઓ.
સરપંચ
તમે આયા?
ચમ દેખાતા નહીં, ઘરની બહાર નીકળતા નહીં?
મારા બહાર નીકળો એટલે પબ્લિક બહુ ભેગી થઈ જાય હ.
ઓ તમારા ફેન ફોલોવર વધારે ખરા ને એટલે.
અલ્યા ના ના, એવું નહીં, ઉઘરાણીયા બહુ આવે હ.
હા,
નહીં નહીં, એ એ કાપી નાખવાનું.
કટ કર.
ઉઘરાણીયા બહુ ભેગા થઈ જાય હ.
હા,
લોકોને બૂચ જ મારે. હા.
આ નહીં લેવાનું.
હમ, એ ઊંચું થાય લેવાનું.
હમ બજેટ છે.
બૂચ મારે નહીં લે. ના, બીજો બીજો
બીજું બનાવ.
જોખું થવા માંડ્યું. અન્ય
એ ધ્યાન રાખ.
ચોખ્ખું થવા માંડ્યું.
જો હું ના થાય બુડા બચ્ચી અડવાનું ખુદ જાય. ચાલ આવડશે તને બ્લોક બનાવતો
શીખર જાના શીખ્યા હવે કશું આવડે નહીં કોઈને. તાર કરતી ટાઈગર ડાયો હો, પણ ખાલી બાપડા ફોન પકડતા નહીં આવડતું.
તાણ
હાથ, હા, એના હાથ નહીં.
હા,
મિલન ના પકડે.
ત્રણ બનાવો, ત્રણ વીડિયો ફેસબુક પેજમાં નાખવાનું.
કરું હેડે.
બસ હજી થોડું ઊંચું કરજો.
ઓય
એ પપ્પા બ્લોક ચાલુ બુડો.
તો બ્લોગ ચાલુ હોય તો નાખો જ થાય, એમાં તો કઈ પેલું એ ના હોય.
પણ એ તો કુદરતી કહેવાય ને.
કુદરતી કહેવાય, કુદરતી ગેસ, સીએનજી સીએનજી.
સંકેડાઓ
તારે આવીને એમ કહેવાનું કે સરપંચ અમારે બે કેમ ભીલા થઈને બેસી રહ્યો?
કુદરતી
તો અમુક ટાઈમ તો એવું થાય હે કે દવા પીને મરી જવું કે ના, અમુક ટાઈમ તો એવું થાય હે કે મરી જવું દવા પીને નહીં.
એટલે કે છે આટલા બધા પૈસા
ભાઈ આટલામાં આટલા બધા રૂપિયા હતા ને શું થયું? તો ચૂંટણીમાં હારી ગયો.
હારી ગયો. એમને કે ચૂંટણીમાં હારી ગયો,
ચૂંટણીમાં ખર્ચો થયો, ચૂંટણી હારી ગયો,
ચૂંટણીમાં હારી ગયો એટલું જ રાખવાનું તો જ મજા આવશે.
ખર્ચો નહીં કહેવાનું તો જ મજા આવે.
ચૂંટણીમાં પૂરા થઈ ગયા.
એવું નહીં, ચૂંટણી મારી જ ગયો.
હા, ચૂંટણીમાં ખાલી આમ કરો, ચૂંટણીમાં
આવું
ચૂંટણી ઉડાડી મેલ્યા.
ઉડાડી નહીં, ખાલી આમ જ કરો ચૂંટણી, પછી તારું ઊંચું થાય.
હા એવું રાખ.
ચલો ચાલુ કરો. ચમ ઢીલા થઈને બેઠા હો? હા, ના ના,
સરપંચ ચમ ઢીલા થઈને બેઠા હો? હાથ બાદ નહીં જોરો આવીને કે સરપંચ પેલા હોમું જો આવીને ના હોય તો
ના ના, હાથ જોડવા દે એટલે ચાર સેકન્ડ વધી જાય.
હારે થોડા આ બાજ બે આવો, કેમેરા નહીં આવતા.
એમાં ચાર સેકન્ડ.
મોટું આ બાજનું કરો સરપંચ.
થોડા આમ આગળ આવો. આમ મેન ડિરેક્ટર કલાકાર પાછળ ગયા.
બસ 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 બસ. એ સ્ટાર્ટ.
સરપંચ,
બસ બસ
હવે બોલ, ઢીલા થઈ ગયા.
એ સ્ટાર્ટ.
તમે ઢીલા થઈને બેઠા હો.
અલે અમુક ટાઈમ તો
બસ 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 બસ, હવા બાકી. અલે અમુક ટાઈમ તો એમ કેજો હો.
બેસી જા હવે, તાર બેહવાનું બેસી હાલ નહીં, ઊભી રે ઊભી રે પછી બે.
ઊભી રે પછી બેહવાનું. એ સ્ટાર્ટ.
અમુક ટાઈમ તો એવું થાય ને કે મરી જવું.
બસ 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 બસ, હવે બે બે ના બોલવાનું
તમ
બહુ બહુ પૈસા હતા
હો. એ સ્ટાર્ટ.
બહુ પૈસા હતા ને
ચૂંટણીમાં, પૂરું થઈ ગયું. જોઈએ ચૂંટણીમાં હારી જાય નથી કે ચૂંટણી પૂરું થઈ ગયું.
સરપંચ, તમે ઢીલા થઈને બેઠા હો.
અમુક ટાઈમ તો એવું થાય ને તો મરી જવું.
બહુ પૈસા હતા ને.
ચૂંટણીમાં
બરોબર.
પૂરું થઈ ગયું.
બરોબર.
મસ્ત આવે નહીં એને.
હમ મસ્ત.
લે બીજો
સરપંચ, તમે ઢીલા થઈને બેઠા હો.
અમુક ટાઈમ તો એવું થાય ને તો મરી જવું.
બહુ પૈસા હતા ને.
ચૂંટણીમાં
બરોબર.
પૂરું થઈ ગયું.
કટકો નહીં કરે
ના.
ના, કટકો નહીં.
હા જા. ચલો, કેટલી મિનિટનું છે બ્લોગ?
લ્યો, ઉભા રહેજો.
કેટલી મિનિટનો?
તો દોસ્તો, અમારો કોમેડી વિડીયો વિરમ ઝાલા બ્લોગમાં આવશે. આ બેનું જે શૂટિંગ કરીએ, એડિટિંગ કરીને જોરદાર વિડીયો બનાવીશું. અને જો અમે જેટલી મહેનત કરીએ છીએ, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you.